નમસ્કાર, ગુજરાત ન્યૂઝના કરંટ ટોપિક કાર્યક્રમમાં સર્વે દર્શકોનું સ્વાગત છે અને હું છું આપની સાથે ભાવેશ. મિત્રો, 25 મે 2024નો એ દિવસ હતો, શનિવારનો એ દિવસ હતો અને રાજકોટમાં TRP ગેમ ઝોન જે આવેલું છે તેમાં એક એવી કરુણાંતિકા ઘટી, એક એવો ગોજારો જે દિવસ છે તે આ દિવસ બની રહ્યો કે જેની ક્યાંક ને ક્યાંક જેના ઓછાયામાં આજે પણ સમગ્ર ગુજરાત છે, સમગ્ર દેશમાં તેની ચર્ચા છે. અને જે 27 લોકો છે કે જેઓ નિર્દોષ હતા, આમ તો તેઓ ગેમમાં છે તે આનંદ માણવા ગયા હતા ગેમ ઝોનમાં, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મોતનો ગેમ ઝોન બની ગયો. સમગ્ર ઘટના છે તેને જો શરૂઆતથી જોઈએ તો અનેક પાસાઓ તેમાં સામે આવ્યા છે. તપાસ સમિતિની રચના સરકાર દ્વારા કરવામાં આવી, એક્શન લેવાયા છે. રાજકોટ મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને એક કહી શકાય કે ટીપીઓ મનસુખ સાગઠિયા છે કે જે ખૂબ જ મુખ્ય આરોપી હોય તે પ્રકારનો હાલ જે ઘટનાક્રમ છે તે ચાલી રહ્યો છે. સમગ્ર ઘટનાને લઈ અને અત્યાર સુધીની જે તપાસ થઈ છે, ઘટનાની જે ગંભીરતા હતી તે પ્રમાણેની તપાસ થઈ છે કે કેમ, આ તમામ પાસાઓને લઈ અને ચર્ચા કરવી છે. ત્યારે ખાસ આપણા સ્ટુડિયોમાં આપણી સાથે એક મહેમાન ઉપસ્થિત છે કે જેઓ 20 વર્ષથી રાજકોટમાં જ ફિલ્ડ રિપોર્ટિંગ કરી રહ્યા છે, સિનિયર પત્રકાર છે અને રાજકીય વિશ્લેષક પણ છે. તો જનકસિંહ ઝાલા આપણી સાથે આજે ચર્ચા કરશે. જનકસિંહ, સૌપ્રથમ તો આપનું ગુજરાત ન્યૂઝના સ્ટુડિયોમાં સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર ગુજરાત ન્યૂઝનો.
જનકસિંહ, ખાસ કરી અને ઘટનાને આમ તો 25 મે મહિનાઓ વીતી ચૂક્યા છે, પરંતુ પહેલા તો આપ 20 વર્ષથી ફિલ્ડ રિપોર્ટિંગમાં છો, આ કેવા પ્રકારની ઘટના કહી શકાય? શું અગાઉ આપે ભવિષ્યમાં આવી કરુણ ઘટનાઓ જોઈ છે? આ ઘટનાને પહેલા તો આપ કેટલી ગંભીર રીતે જુઓ છો?
મારા 2 દાયકાની પત્રકારત્વની કારકિર્દીમાં મેં ક્યારેય આટલી કરુણાંતિકા, આટલી દુર્ઘટના નથી જોઈ કે જ્યારે કોઈ એકારે 27 27 લોકોના મૃત્યુ થયા હોય અને આ જે મૃત્યુ થયા છે એમાં કોઈ કોઈનો દીકરો છે, કોઈના પિતા છે, માતા છે. અને સાથોસાથ એક વસ્તુ એ પણ છે કે મૃત્યુ પણ કેટલું કરુણ થયું છે કે મૃત્યુરૂપી કોઈને મૃતદેહ નથી મળ્યા, રાખ મળી છે અને રાખના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા છે. એટલે મારા માટે અને સમગ્ર રાજકોટ માટે આ એક હચમચાવી દેનારી ઘટના હતી. નામ TRP રાખ્યું, પણ હું ગેમ ઝોનનું નામ TRP હતું, પણ મારી દ્રષ્ટિએ ટ્રેજેડી with the Rajkot people એવું મેં આ ઘટનાને નામ આપ્યું છે કે રાજકોટના લોકો સાથે કે જેના પડછાયામાંથી, જેના ઓછાયામાંથી હજી પણ રાજકોટના લોકો જ્યારે એને યાદ કરે છે તો હજી પણ કંપકપી ઉઠે છે. એટલે આ બહુ ગંભીર દુર્ઘટના હું આને માનું છું.
ચોક્કસ બહુ જ ગંભીર ઘટના આને કહી શકાય, tragedy for the Rajkot people એમ કહી શકાય. પણ જે પ્રમાણેની ગંભીરતા, જે પ્રમાણે આપણે સ્વજનોના ચહેરાઓને પણ સિવિલ હોસ્પિટલમાં જોયા અને હજુ પણ જ્યારે પણ જે સ્વજનો છે તે બાઇટ આપતા હોય તો હજી પણ છે તે કોઈની માતા, કોઈનો દીકરો ગુમાવ્યો છે તે પિતા રડી પડે આમ, એટલી આ ગંભીર ઘટના. પરંતુ મહિનાઓ સુધી જે તપાસ થઈ છે, આપ આ તપાસને કેટલી વ્યાજબી સમજો છો અને કેવા પરિપ્રેક્ષમાં તપાસ થવી જોઈતી હતી અને હાલ કયા લેવલે પહોંચી છે?
આ ઘટનાને કદાચ કોઈ દુર્ઘટના ગણતું હોય, અગ્નિકાંડ ગણતું હોય, પણ મારી દ્રષ્ટિએ આ એક માનવ સર્જિત હત્યાકાંડ છે કે જેમાં અમુક લોકોની બેદરકારીના કારણે નિર્દોષ લોકોનો ભોગ લેવાનો છે. તપાસના નામે હંમેશા આગળ કાગળો ચાલતા રહે છે, પરંતુ આપ જાણતા હો છો આવું ભૂતકાળમાં પણ થયેલું છે. જ્યારે મોરબી પુલ દુર્ઘટના થઈ હતી, સુરતનું જે હરણીકાંડ થયું હતું, તક્ષશિલાવાળી વાત છે, તે આપ જોઈ શકો છો કે જ્યારે જ્યારે પણ તપાસના નામે સીટની રચનાઓ કરવામાં આવે છે, સીટ પોતાના રિપોર્ટ આપે છે અને પછી બધું ઘીના ઠામમાં ઘી પડી જતું હોય છે અને મોટા મગરમચ્છો એ પોતે સામે પાર હોય છે અને નાના જે માછલાઓ હોય છે એના ઉપર દોષારોપણ કરવામાં આવતું હોય છે. તો આ ઘટનામાં પણ એવું થયું છે. હાઈકોર્ટે ફરી એક વખત કીધું છે કે ભાઈ આ તપાસ જે છે તે કેમ ચાલે છે, માત્ર એક આરોપી સાગઠિયા પૂરતી જ આ તપાસ સીમિત કેમ થઈ ગઈ છે? બની શકે કે જ્યારે જ્યારે આ તપાસમાં પોલીસના નામો પણ આવ્યા હતા, અન્ય સરકારી વિભાગોના નામ આવ્યા હતા, ત્યાં સુધી કે કોર્પોરેશનના પૂર્વ પદાધિકારીઓના નામ પણ આવ્યા હતા, પરંતુ હજી સુધી કોઈના નામની સત્તાવાર જાહેરાત થઈ નથી. જે લોકોના નામ આવ્યા છે એ બીજી પાયરીના અધિકારીઓ છે અને એમની સામે સસ્પેન્શન અને ધરપકડ સુધીના કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ જો આ તપાસમાં ઊંડાણપૂર્વક જવામાં આવે તો હું માનું છું કે કોર્પોરેશનના જ ઘણા પૂર્વ પદાધિકારીઓ, ત્યાં સુધી કે એ સમયના તત્કાલીન આઈપીએસ આઈએએસ અધિકારીઓ કે જેઓ પોતે ગેમ ઝોનની મજા માણવા માટે સહપરિવાર ત્યાં ગયા હતા, તેઓની સામે પણ હું માનું છું કે એક્શન લેવામાં આવવા જોઈએ.
ખાસ કરી અને એક્શન લેવાની બાબત છે ત્યારે સમજવાનો પ્રયત્ન એ કરવો છે કે જ્યારે એક તરફ તપાસનો દોર ચાલી રહ્યો હતો તો બીજી તરફ જે મનસુખ સાગઠિયાનું નામ આવ્યું છે તે ભ્રષ્ટાચારમાં અત્યારે મોખરે તેનું નામ ચાલી રહ્યું છે. પરંતુ એક વાત એવી થઈ રહી હતી કે તમામ જે પદાધિકારીઓ હતા રાજકોટ મહાનગરપાલિકાના, અચાનક તેઓ મીડિયાની સામે આવ્યા, તેમની બાઇટ્સ સામે આવી, તેમને કહ્યું કે અમે આજે અત્યારે અગ્નિકાંડ બન્યો છે એમાં ક્યાંય અમારું નામ આવશે તો અમે અમારી રાજકીય કારકિર્દી છોડી દઈશું ને અમે ક્યાંય નહીં દેખાઈએ ને. તો આ બાઇટ છે એ અચાનક સામે આવી હતી અને એવો તો હજી તેમના પર આક્ષેપ પણ નહોતો થયો. તો આ જે ઘટના હતી એને આપ કઈ રીતે જુઓ છો?
હું જ્યારે નાનો હતો ને ત્યારે મારા દાદી મને એક વાર્તા કરતા, ચોર કી દાઢી મેં તિનકા, એટલે કે જે ચોર હોય એની દાઢીમાં કણું હોય, તિનકું હોય. એટલે કહેવામાં એવું આવે છે કે જ્યારે કોઈ ઉપર દોષારોપણ કરવામાં આવે, ભાઈ માનો કે 5 ચોર ઊભા લીધા છે, આપણે રાખ્યા છે, ઊભા રાખ્યા છે, અને કહેવામાં આવે કે ચલો આ 5માંથી એક ચોર એવો છે જેની દાઢીમાં તિનકું એટલે કે એક કણું ચોટેલું છે, ત્યારે સ્વાભાવિક છે કે જે ચોર હશે એ પોતે પોતાની દાઢી ખંજવાળશે. ખરેખર તો પૂર્વ પદાધિકારી, ખરેખર તો કોર્પોરેશનના જેટલા પણ પૂર્વ પદાધિકારીઓ છે એણે અગાઉથી અત્યારથી જ સ્વ બચાવમાં શા માટે આવવું જોઈએ? ખરેખર તો તેમના નામ પણ ખુલ્યા નહોતા. ખાસ કરીને જ્યારે તેઓ સામે આવ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે તેમની ક્યાંક ને ક્યાંક આ પ્રકરણમાં સંડોવણી હોઈ શકે તેવું હું માનું છું. કારણ કે કોર્પોરેશનમાં એક નાનકડી પેન લેવી હોય તો પણ કોઈ પણ અધિકારી અને પદાધિકારીઓની છૂટ, પદાધિકારીઓની મંજૂરી લેવી પડતી હોય છે. તો આ તો એક કરોડોની વાત છે. આવડો મોટો માચડો આજકાલનો ઊભો નહોતો, આના માટે ઘણો સમય લાગ્યો, એની કેટલી બધી મંજૂરીની પ્રક્રિયામાંથી પસાર થવું પડ્યું હોય. સ્વાભાવિક છે કે જે કોઈ કર્તવ્યનિષ્ઠ પ્રમાણિક અધિકારી છે તેને આમાંથી ઘણી વખત એવું પણ કરવું પડ્યું હોય, મંજૂરીના નામે એને ના પણ પાડવી પડી હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક એક પ્રેશર જનરેટ કરવામાં આવ્યું અને એ પ્રેશર જનરેટના કારણે આ એક ગેમ ઝોન ઊભો થયો અને આખરે એ મોતના માછડામાં ફેરવાઈ ગયો.
ચોક્કસ મોતનો માછડો ખડકી દીધો હતો અને તેમાં બધા જ સહભાગી હોય. જે વાત થઈ રહી છે કે ભાઈ પદાધિકારીઓ આમાં ક્યાંય સંડોવાયેલા નથી, તો ચોક્કસ એક કહી શકાય કે નિષ્પક્ષ તપાસની હજુ પણ પીડિત પરિવારો છે તે રાહ જોઈ રહ્યા છે. ખાસ કરી વાત એ કરવી છે કે હમણાં થોડા દિવસ પહેલા જ એક નવો વળાંક આવ્યો કે સીપી ઓફિસમાં પત્રકારોને છે તે પ્રવેશબંધી કરવામાં આવી. તો આ જે ચોથી જાગીર માનવામાં આવે છે અને જો તમે નિષ્પક્ષ તપાસ નથી કરવા માંગતા, એનો ઢાક પીછોડો થઈ રહ્યો છે, તેનું જે એક પુરાવો છે, તો મીડિયાને પ્રવેશબંધી કરવામાં આવી, આ કેટલું યોગ્ય આપની દ્રષ્ટિએ?
પત્રકારત્વને, ખાસ તો પત્રકારત્વને લોકશાહીનો ચોથો સ્તંભ કહેવામાં આવે છે. હવે જ્યારે તમે કોઈ સ્તંભને દબાવશો તો સ્વાભાવિક છે કે એ સ્તંભ ગરમ થશે અને જ્યારે લોઢું ગરમ થાય છે ત્યારે આપ જાણો છો કે એ કેટલું બધું પીડાદાયક હોય છે. ક્યારેક ક્યારેક હું એવું માનું છું કે આ સ્તંભને જો તમે વધારે પડતો દબાવશો તો ક્યાંક ને ક્યાંક એમાં પણ એક નરસી, આપણે જ્યારે મેથોલોજીકલ વાત કરતા હોય ત્યારે કહેવાય છે કે હિરણ્યકક્ષનો વધ કરવા માટે જેમ એમાંથી સ્તંભમાંથી નરસિંહ નીકળ્યા હતા, એ રીતે કોઈ કહેવાય ને એક પ્રમાણિક પત્રકાર પોતાનો એવડો મોટો ઘટસ્ફોટ કરશે કે આખે આખા જેટલા પણ ભ્રષ્ટાચારી હિરણ્યકક્ષ છે એ બધાનો વિનાશ થઈ જશે, એવું હું માનું છું.
ચોક્કસ, કેમ કે પત્રકારો જે પોતાનું કામ કરી રહ્યા છે તે તો ત્યાં કોઈ પર્સનલી કોઈ પક્ષનો વિરોધ અથવા તો પોલીસનો વિરોધ કરવા માટે નથી જતા હોતા, તો તેને પણ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. બીજું જનકસિંહ, આપની પાસેથી એ જાણવું છે કે વારંવાર જ્યારે પણ TRP ગેમ ઝોન અગ્નિકાંડને લઈને તપાસ ચાલી રહી હોય અને કોઈ સમાચાર આવે તો એમાં મનસુખ સાગઠિયા, મનસુખ સાગઠિયા, બસ આ એક જ વ્યક્તિનું નામ સાંભળવા મળે છે. તો જે સીટની રચના કરવામાં આવી છે, જ્યારથી ગૃહમંત્રીએ નિવેદન આપ્યું ત્યારબાદ કેમ બીજા કોઈ ચહેરાઓ છે તે આ કેસમાં એટલા ઉપર નથી આવી રહ્યા? આની પાછળ શું કારણ જવાબદાર?
હું માનું છું કે મનસુખ સાગઠિયાથી જ આખી એક નાનકડું એવું એક બીજ છે જેની આસપાસ બધી કહેવાય ને કે વળવાઈઓ વીંટળાયેલી છે અને એના તાર હું માનું છું કે ઠેઠ પ્રદેશ લેવલ સુધી જતા હોય છે. અને આપ જાણો છો કે મનસુખ સાગઠિયાની જે નિમણૂક થઈ આજથી 10 વર્ષ પહેલાં, જ્યારે પૂર્વ ટીપીઓ બકુલ રૂપાણી જ્યારે નિવૃત્ત થયા ત્યાર પછી કોર્પોરેશન પાસે કોઈ પરમનન્ટ કાયમી ટીપીઓ ન હતા, ત્યારે એઝ એ ઇન્ચાર્જ ટીપીઓ તરીકે મનસુખ સાગઠિયાને રાખવામાં આવ્યા. 10 વર્ષ સુધી તેમણે ઇન્ચાર્જ ટીપીઓની ભૂમિકા ભજવી હતી અને બાદમાં જ્યારે પૂર્વ પદાધિકારીઓ, તત્કાલીન પદાધિકારીઓ આજથી એક વર્ષ પહેલાં જ્યારે, આજથી 1-1.5 વર્ષ પહેલાં જ્યારે એમના કાર્યકાળ સંપન્ન થવાના હતા તે પહેલાં એમણે ટીપીઓની નિમણૂક માટે, એટલે કે સાગઠિયાની પરમનન્ટ નિમણૂક માટે જનરલ બોર્ડમાં ઠરાવ પસાર કરાવ્યા. પૂર્વ મ્યુનિસિપલ કમિશનરે પણ કોઈ પણ પ્રકારની કોઈ તપાસ કર્યા વગર સીધે સીધી સાગઠિયાની નિમણૂક આપી, કારણ કે સાગઠિયા જ હું માનું છું કે એક એવી કડી હતા કે જે આ લોકોની ભ્રષ્ટાચારની નદીઓને વહેવાવા માટે બહુ જ ઉપયોગી હતા. મેં કીધું છે કે ટીપીઓ, આજે જ્યારે ટીપીઓની વાત આવે છે ત્યારે આજના દ્રષ્ટિકોણ પ્રમાણે ટીપીઓ એટલે હું માનું છું કે આજના જે પણ રાજકીય નેતાઓ છે, જે પદાધિકારીઓ છે, એના માટે ટીપીઓ એટલે બ્લેક મની કમાવી આપનારું હરતું ફરતું મશીન છે. એટલે આ ટીપીઓની ભૂમિકા આપ જાણી શકો છો. ઘણા બધા એવા ઘટનાક્રમો આવ્યા જેમાં ટીપીઓની તપાસ થવી જોઈતી હતી જે તે સમયે, પરંતુ કંઈ થયું નહીં. એમને એક પ્રોટેક્શન પૂરું પાડવામાં આવ્યું અને આજે આપ જોઈ શકો છો કે એ પ્રોટેક્શનના કારણે, એ રહેમ દ્રષ્ટિના કારણે અબોલ એ 27 લોકોના જે કહેવાય ને કે અકાળે મૃત્યુ થયા.
ચોક્કસ, તો આજે બ્લેક મની કમાવી આપનારું આ મશીન આમ તો પદાધિકારીઓ અને કેટલાક રાજકીય માણસો માટે પણ હશે, પરંતુ એના નામો ક્યારે બહાર આવે છે, એ નિષ્પક્ષ તપાસ ક્યારે થાય છે, એની રાહ તો સૌ કોઈ જોઈ પણ રહ્યા છે. અને સાથે બીજો એક સવાલ અહીંયા એ ઉદ્ભવે છે કે સીટની રચના એક થઈ, એક કાયદાકીય જે સીટની તપાસ ચલાવી રહી હતી એ, એટલે બે સીટ તો હતી. હવે જ્યારે ત્રીજી સીટની રચના કરવામાં આવી છે તો એ ત્રીજી સીટ પણ શું ક્યાંક તપાસને ગુમરાહ કરવા માટે કે હવે એ કઈ રીતે તપાસ કરશે? કેમ કે અત્યારની સીટ જે છે એમાં તો કોઈ નવી બાબત સામે નથી આવી.
સીટની રચના હું માનું છું કે જે તે ડિપાર્ટમેન્ટની એક કાર્યક્ષમતા દેખાડવા માટેની વાત હોય છે. અત્યાર સુધીમાં 3 સીટની રચના કરવામાં આવી છે. પહેલી સીટ જ્યારે છે એ ક્રાઇમ બ્રાન્ચે એની રચના કરી હતી, પછી રાજ્ય સરકારની જે સીટ હતી એના રાજ્ય સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવી, સુભાષ ત્રિવેદી જેવા કહેવાય ને પોલીસ વડાની એમાં નિમણૂક કરવામાં આવી. હવે જે છે વચમાં સોરી એક સત્યશોધક કમિટીની પણ રચના કરવામાં આવી, જેમાં પૂર્વ આઈપીએસ આઈએસ અધિકારીઓ હતા જેઓ આ સમગ્ર પ્રકરણમાં તપાસ કરતા હતા. અને હવે એસીબી દ્વારા એક સીટની રચના કરવામાં આવી. ચાર ચાર વખત સીટની રચના કરવામાં આવી છે, પરંતુ દુઃખ સાથે દુર્ભાગ્યપૂર્ણ રીતે કહેવું પડે છે કે હાઈકોર્ટમાં જ્યારે આ મુદ્દે સુનાવણી થતી હોય છે ત્યારે સીટ કોઈ પણ પ્રકારનો પોતાનો તટસ્થ રિપોર્ટ આપતી નથી, બસ સમય માગે છે. અને હવે પાછો 25 જુલાઈ સુધીનો સમય માંગવામાં આવ્યો છે. એટલે હું માનું છું this is the part of the procedure, this is not a action. ખાલી માત્ર અને માત્ર કામગીરી કર્યાનો સંતોષ અને દેખાડાઓ માટે સીટની રચના કરવામાં આવતી હોય એવું મારું વ્યક્તિગત દ્રષ્ટિએ માનવું છે.
ચોક્કસ, અને ક્યાંક આપની વાત એ પણ બરાબર છે, કેમ કે હરણીકાંડ હોય કે પછી મોરબીનો જે કાંડ બન્યો કે જેમાં ઝૂલતો પુલ તૂટવાની ઘટના, તમામમાં સીટની રચના તો કરવામાં જ આવી હતી, પરંતુ તેમાં પરિણામો છે એ દુઃખ સાથે કહેવું પડે કે આપણા નજર સમક્ષ પણ છે. બીજો એક આપને પ્રશ્ન એ કરવા માંગીશ કે જ્યારથી આ ઘટના બની છે ત્યારથી આપ ફિલ્ડમાં જતા હોય એટલે આપને ખ્યાલ છે કે લોકશાહીમાં જ્યારે પ્રજાનો અવાજ આપણે બુલંદ કરવાની વાત હોય તો એક તો મીડિયા હોય છે કે એનો રોલ હોય છે, બીજો જે મહત્વની ભૂમિકા હોય છે તે વિપક્ષની હોય છે. તો ઘટના બની ત્યારથી લઈ અને અત્યાર સુધી વિપક્ષનો જે રોલ રહ્યો છે પ્રજાની પડખે ઊભો રહેવાનો, એમાં તેઓ કેટલા સફળ ગયા છે એના કરતાં વધારે હું એ જાણવા માંગીશ કે આપને કેટલી અસરકારક રજૂઆત વિપક્ષની લાગી?
ગુજરાતના રાજકારણની એક કરુણાંતિકા હતી કે અહીં ઘણો સમય સુધી સત્તાધારી પક્ષ શાસન ઉપર રહ્યો, વિપક્ષ નબળો હતો અને વિપક્ષમાં આંતરિક જે ફાટા હતા એના કારણે જે પ્રજાકીય પ્રશ્નોની જે રજૂઆત હતી તે એક જોરદાર રીતે થતી ન હતી. પરંતુ જ્યારથી લોકસભાની ચૂંટણીના જે પરિણામ આવ્યા છે એમાં કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન જે સારા પરિણામ, સારા સીટો સાથે વિજેતા થઈ છે, મતલબ વિજેતા એટલે કે સારા એમણે પરિણામ લાવ્યા છે, ત્યારથી હું માનું છું કે વિપક્ષ જે છે એ ખૂબ જ આક્રમક સક્રિય થયો છે. આજની જ વાત કરીએ તો કોંગ્રેસના નેતા વિપક્ષના જે છે રાહુલ ગાંધી, તેઓ અમદાવાદમાં મળી રહ્યા છે. કોને મળી રહ્યા છે કે જે ખાસ તો હરણીકાંડના જે પણ પીડિતો છે, પછી તક્ષશિલા કાંડના પીડિતો છે, મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાના જે પીડિતો છે અને રાજકોટ અગ્નિકાંડમાં એક આશા કાથડ નામની જે દીકરી હતી જે TRP game ઝોનમાં નોકરીએ લાગી હતી, બે બહેનોમાંની એક દીકરી જેના પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી, જેને ખબર પણ ન હતી કે આ જ ગેમ ઝોન જે એના માટે રોજીરોટીનું સાધન છે એ જ એના માટે મોતનું કારણ બનશે, તો એ જે દીકરી છે એ આ અગ્નિકાંડમાં ભડથું થઈ ગઈ છે. એના પિતાને પણ રાહુલ ગાંધી મળવા જઈ રહ્યા છે. ત્યારે હું માનું છું કે રાહુલ ગાંધીએ જે રીતે હવે ગુજરાતના રાજકારણમાં રસ લીધો છે તેનાથી ખાસ કરીને સત્તાધારી પક્ષના ઘણા નેતાઓનો હરિરસ ખાટો થઈ ગયો છે. ખાસ તો હું માનું છું કે પક્ષ કોઈ પણ હોય, અહીં કોઈ પક્ષનું સમર્થન નથી, પરંતુ જ્યારે જનતાની વાત આવે, જનતાના અધિકારોની વાત આવે, ત્યારે જનતાના અધિકારો પ્રત્યે લડત ઉઠાવવાની, એના માટેની કાયદેસરની કાર્યવાહી કરનારી કોઈ પણ લોકપ્રતિનિધિની ફરજ બને છે.
ચોક્કસ, જ્યારે જનતાને ન્યાય અપાવવાનો થાય ત્યારે પ્રજાના પ્રતિનિધિએ જનતાની પડખે તો ઊભું રહેવું પડે, અને જો જનતાના પ્રતિનિધિ છે જે જનતાથી દૂરી બનાવી લે તો પછી એના પરિણામો કેવા આવે એ પણ આપણી સામે છે. રાજકોટના જ્યાં સુધી સત્તા પક્ષના જે લોકો છે કે જે રાજકોટ સાથે ખાસ કરીને જોડાયેલા છે, રાજકોટના સ્થાનિક છે, એમના માટે પણ હજી સમય વીતી નથી ગયો. આપની દ્રષ્ટિએ શું લાગે છે કે જે પ્રમાણે વિપક્ષ એક્ટિવ છે, રાજકોટના જે પ્રજાના પ્રતિનિધિઓ છે તે પીડિત પરિવારોને ન્યાય મળે તેના માટે કેવા એક્શન એમને લેવા જોઈએ? હવે
વિપક્ષ જે રીતે વાત કરે છે, ખાસ તો હવે વિપક્ષ એક્શન મોડમાં છે. હમણાં જ તમે જુઓ કે ભાઈ આજ દિવસ સુધી જે પણ કાર્યવાહી કરવામાં આવી એ ખાલી ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીઓ અથવા ટાઉન પ્લાનિંગ શાખા સાથે કરવામાં આવી. કાલે જ વિપક્ષે એવી પણ માગણી કરી કે આ સમગ્ર પ્રકરણમાં ફાયર વિભાગ, ફાયર ડિપાર્ટમેન્ટની પણ એટલી જ ભૂમિકા છે, એની સામે પણ એક્શન લેવામાં આવવા જોઈએ. હા, એક છે રાજકોટ માટે એક દુર્ભાગ્યપૂર્ણ વાત છે કે વિપક્ષમાં પણ આંતરિક ખટરાજ, આંતરિક જૂથવાદ છે અને આ જૂથવાદનો ઉકળતો ચરુ એક કહેવાય ને કે એક પ્રોપર રજૂઆતને લોકોના પ્રશ્નોને વાચા આપવામાં વામણો પુરવાર થાય છે. હું માનું છું કે અત્યારે વિપક્ષના જેટલા પણ નગરસેવકો છે, નેતાઓ છે, એઓએ પોતાના આંતરિક મતભેદો ભૂલી જવા જોઈએ. એક સાથે એક સંપ થઈને લોકપ્રશ્ને લડત ચલાવવી જોઈએ અને જ્યાં પણ શાસક પક્ષની અથવા કોઈ પણ તંત્રની અધિકારીઓની જ્યાં પણ બેદરકારી આવે એને લોકો સામે ઉજાગર કરવી જોઈએ.
ચોક્કસ બેદરકારીઓને ઢાંકવા કરતા એને ઉજાગર કરવામાં જો પ્રયત્નશીલ થાય તો ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષના લોકો પણ ભલે આવી રીતે ખુલીને બહાર ના આવી શકે, પણ એની નૈતિક જવાબદારી એ જો નિભાવે તો પણ આમાં પરિણામો છે તે લાવી શકાય છે. બીજો એક પ્રશ્ન એ છે કે આપણે જાણે ટેવાઈ ગયા હોય, હવે પ્રજા છે એ આવી બધી ઘટનાઓથી ટેવાઈ ગઈ હોય એવું કહેવું અહીંયા અતિશયોક્તિ નથી, કેમ કે લગભગ આ ઘટનાઓની હારમાળ છે. પ્રથમ હરણી ઘટના હોય, તક્ષશિલા અગ્નિકાંડ થયો હતો કે જેમાં બાળકો રીતસર છે એ કૂદી પડ્યા હતા. ત્યારબાદ ઝૂલતા પુલની ઘટના હોય કે જેમાં પણ આપની નજર સમક્ષ જ છે કે જે આરોપીઓ હતા તેના સામે જે સખત કાર્યવાહીના દાવાઓ કરવામાં આવ્યા હતા, નિવેદનો કરવામાં આવ્યા હતા, તેવી કાર્યવાહી નથી થઈ. તો હવે આ ભ્રષ્ટાચારની જે તપાસ થાય છે, એક પ્રશ્ન સમજવો આપણી પાસેથી એ માગું છું કે જ્યારે જ્યારે ઘટના બને ત્યારે ત્યારે એક્ટિવ મોડમાં સરકાર આવે છે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવા નિવેદનો કરવામાં આવે છે. તો ભ્રષ્ટાચારના બોરિંગો જે સમગ્ર જિલ્લામાં છે, જેમ કે ગાંધીનગરમાં હમણાં SK Langa છે એમના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ, અહીંયાની વાત હોય તો અહીંયા પણ, તો એક સરકારને ટેવ પડી છે કે ઘટના બને ત્યારે જ તપાસ, તો અત્યારે કેમ તપાસ નથી થતી, એને બાબતે આપનું શું કહેવું છે?
એટલે આ ભ્રષ્ટાચારની ગંગોત્રીમાં હું માનું છું કે ઘણા લોકો વહે છે અને આ હું માનું છું કે કોઈ નાની નાની એક જગ્યાએથી આ જે વસ્તુ છે, એક નદી વહે છે અને ઠેઠ દરિયા સુધી, આપ સમજો છો હું શું કહેવા માગું છું, એનો જે પ્રવાહ છે એ દરિયા સુધી જતો હોય છે, એટલે આખી નદીને રોકવી તો અઘરી છે. હા, એક છે કે આના માટે જે છે એ જનતાએ જાગૃત થવું પડશે, લોકોએ પોતાએ એક જાગૃત થઈને આ જે સિસ્ટમ છે જ્યાં ભ્રષ્ટાચારનું બોરિંગ છે, જ્યાં ભ્રષ્ટાચારનું કહેવાય ને એક ભૂત વળગી ગયું છે, એની સામે લડત આપવી પડશે. લોકોને જે ખોટા નેતાઓ છે, જે મત માગવાના નામે તમને હજારો વાયદાઓ કરીને ગયા છે, એ લોકોએ શું કામ કર્યા છે એમના કાર્યકાળમાં અને એમણે શું કામ નથી કર્યા અને એમણે ક્યાં સુધીની શું ખાયકી કરી છે, એ આજની પેઢીએ, ખાસ કરીને યુવા વર્ગ જે આજનો એજ્યુકેટેડ છે અને ખાસ તો જે રાજકારણથી પોતાની એક પ્રકારની દૂરી બનાવીને રાખે છે એવા લોકોએ આમાં સિસ્ટમમાં આગળ આવવું પડશે અને ક્યાંક ને ક્યાંક આવા જે ભ્રષ્ટાચારીઓ છે એને ઉઘાડા પાડવા પડશે.
ભ્રષ્ટાચારીઓને ઉઘાડા પાડવાની વાત છે અને ખાસ કરીને જે પોલીસ મથક કે જે એ વિસ્તારના પીઆઈ હતા અને ત્યારબાદ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ આપને શું લાગે છે કે જે પ્રમાણેની સખ્ત કાર્યવાહી આરએમસીના અધિકારીઓ સામે થઈ છે એવી કાર્યવાહી ક્યાંય પોલીસ અધિકારીઓ સામે થઈ છે ખરી?
ખાખી વર્દીને ક્યાંક ને ક્યાંક બચાવવા માટેના પ્રયત્નો પૂરા થયા. જે તે સમયે જ્યારે આ ઘટનાક્રમ થયો ત્યારે એવું જ કહેવામાં આવ્યું કે આમાં સીધી રીતે જવાબદારી છે કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટની આવે છે, પોલીસ ડિપાર્ટમેન્ટની ક્યાંય સંડોવણી નથી. પરંતુ જે તે સમયે આપ જાણો છો કે બે પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા. હમણાં તાજેતરમાં જ પીઆઈ ઢોલા અને વણઝારાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો આપ જાણી શકો છો કે ક્યાંક ને ક્યાંક જ્યારે હાઈકોર્ટ તરફથી જ્યારે પ્રેશર મળ્યું છે, હમણાં જ શહેરી વિકાસ સચિવ અશ્વિની કુમારે પણ હાઈકોર્ટમાં એક પ્રકારની સ્પષ્ટતા કરી છે કે ના ના, અહીં જે પણ સીટની હવે રચના કરવામાં આવી છે અને જે પણ તટસ્થ તપાસ સમિતિ છે એ ખાલી માત્ર એક સાગઠિયા પૂરતી સીમિત નથી, અન્ય વિભાગના અન્ય ડિપાર્ટમેન્ટના જે પણ અધિકારીઓની આ પ્રકરણમાં સંડોવણી છે એમની સામે પણ એક્શન લેવામાં આવશે. અને હું માનું છું કે તાજેતરમાં જે પીઆઈની બદલી થઈ તે એ એક્શનનો જ એક ભાગ છે.
જી, ખાસ કરીને એક સમાચાર છેલ્લે જે સામે આવ્યા કે એવો જે સમાચાર પ્રસારિત થયા કે ભાજપના કેટલાક નેતાઓ પણ છે સાગઠિયાને મળ્યા. એક આ ઘટનાની કડીને જોઈએ તો બીજા સમાચાર એવા આવ્યા કે સાગઠિયા એવું તરકટ કરી રહ્યો છે કે હવે હું આત્મહત્યા કરી લઈશ એમ. તો શું લાગે છે આપને આ બંને જે સમાચારો છે ક્યાંક ને ક્યાંક જે સાગઠિયા છે તે હજુ પણ જે માહિતી એને પોલીસને આપવી જોઈએ અથવા તો પોલીસને જે કડકાઈથી પૂછપરછ કરવી જોઈએ એ નથી થઈ એવું આપ માનો છો?
સાગઠિયાના કેસમાં એક વસ્તુ એવું છે કે હવે બહાર એવું આવે છે કે એણે 37 લોકોના નામની ચિઠ્ઠી બનાવી છે. હવે એ ચિઠ્ઠી બનાવી છે તો સ્વાભાવિક છે કે એ પોલીસ સામે આવી જ હોય અને પોલીસ પણ એક આપણે જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ પાસેથી કઈ રીતે કોઈ વસ્તુ કબૂલાવી, કઈ વસ્તુ બહાર કઢાવી એ પોલીસ સારી પેઠે જાણતી હોય. પરંતુ મારા આટલા વર્ષના કોર્પોરેશનના જે રિપોર્ટિંગ ઉપરથી ઘણી વખત મારે એઝ એ પ્રમાણિક સાગઠિયા સાથે જે તે સમયે મળવાનું થયું હતું અને ત્યારે તેમનું જે મેં વ્યક્તિત્વ જોયું હતું ત્યારે એ વ્યક્તિ ખરેખર ખૂબ જ સેન્સિટિવ અને લાગણીશીલ દેખાણા, આધ્યાત્મિક પણ દેખાણા. હવે જ્યારે એમનો આખો આ એક ભ્રષ્ટાચારની ગંગા બહાર નીકળી છે, આપ જાણો છો કે હમણાં જ 10 કરોડની એમની અપ્રમાણિત મિલકત બહાર આવી છે અને એમના ભાઈની જે ઓફિસ છે ટ્વિન ટાવર, ત્યાંથી પણ આપ જાણો છો કે 15-22 કિલો જેટલું સોનું, 3 કિલો જેટલી રોકડ, કરીબન 18 કરોડ રૂપિયા જેવું નાણું અપ્રમાણિત મિલકતો અને રોકડ બહાર આવી છે. એમાંના અમુક ઘરેણાઓ એવા છે કે જે ક્યારે પહેરવામાં પણ આવ્યા નથી, માત્ર એના બોક્સ બદલીને એમાં રાખવામાં આવ્યા છે. તો આપ જાણો છો કે આટલા બધા રૂપિયા એક નાની માછલીને મળતા હોય, 18 કરોડ કે 20 કરોડ જે પણ આપ આંકડો ગણો, તો મોટી માછલીએ કેટલા રૂપિયા આરોગી નાખ્યા હશે અથવા કેટલા રૂપિયા એને પચાવી નાખ્યા હશે. ક્યાંક ને ક્યાંક હવે એવું બની શકે કે સાગઠિયા ઉપર હમણાં એવી પણ વાત આવી કે ભાજપના જ એક પૂર્વ ધારાસભ્ય, એક કોર્પોરેટ, વર્તમાન કોર્પોરેટર પણ સાગઠિયાને જેલમાં મળ્યા, પરંતુ હજી એ વાતની પુષ્ટિ થતી નથી, પણ એ લોકો મળ્યા એ એક વાત સામે આવે છે. ક્યાંક ને ક્યાંક એ જે પૂર્વ કોર્પોરેટર છે, એ કોર્પોરેટર છે, એ પૂર્વ ધારાસભ્ય છે, આ સમગ્ર પ્રકરણમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી તેમની કોઈ ભૂમિકા હોઈ શકે. પોતાના સ્વ બચાવમાં સાગઠિયા ક્યાંય કોઈ મોઢું ના ખોલે, કદાચ એટલા માટે તેમની એ મુલાકાત થઈ હોય, અને કદાચ જો એ મુલાકાત થઈ હોય અને પોલીસની જાણમાં હોય છતાં પણ આ બાબતનું જો કોઈ ગંભીરતા ન લેવાની હોય તો હું માનું છું કે આપણી કાયદો અને વ્યવસ્થા જે છે એ ખરેખર પાંગડી કહેવાય. પરંતુ સાગઠિયા કોઈ નામ લે ના લે એના માટેના જે પ્રેશરો છે, એના ઉપર જે દબાણો હાવી થઈ રહ્યા છે, એવા દબાણોમાં કદાચ કોઈ આખરી વિકલ્પ એને ના મળે અને ના છૂટકે એને એવું કહેવું પડે કે હું આત્મહત્યા કરીશ, તો હું માનું છું કે આ પણ એક કહેવાય ને કે બહુ જ ગંભીર દુર્ઘટના છે, ગંભીર દુર્ઘટના રહેશે. આ બાબત માટે પણ હું માનું છું કે સાગઠિયા ઉપર પોલીસે પૂરતો પૂરતો ઓબ્ઝર્વેશન રાખવું જોઈએ અને ક્યાંક કોઈ પણ પ્રકારની એના વ્યક્તિત્વમાં, એની હિલચાલમાં કોઈ પણ પ્રકારની ફેરફાર ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ.
ચોક્કસ, કેમ કે મળ્યા ન મળ્યા એની પુષ્ટિ તો પછીની વાત છે, પરંતુ સાગઠિયા સાથે ભ્રષ્ટાચારમાં જે કોઈ પણ વ્યક્તિ સંડોવાયેલા હશે અત્યારે એના પગ તળેથી જમીન સરકી ગઈ છે, એની ઊંઘ હરામ થઈ છે, એ તો ચોક્કસ વાત છે. છેલ્લો સવાલ આપને એ પૂછવા માંગુ છું કે પક્ષ વિપક્ષ અને તંત્ર સામે આપણે નથી જવું, વ્યક્તિગત આપની કેવી લાગણી છે? ટૂંકમાં વર્ણવો કે હવે આપની શું અપેક્ષાઓ છે કે આ પક્ષમાં આ જે ઘટના છે એમાં પીડિત પરિવારને ન્યાય મળે તેના માટે હવે સરકારે કેવા પગલાં લેવા જોઈએ?
માત્ર રાજ્ય સરકાર દ્વારા 4 લાખ અથવા કેન્દ્રમાંથી 2 લાખ આવે, કદાચ 6 લાખ રૂપિયાનું તમે મૂલ્ય ગણો તો એ એક માનવના કોઈના સ્વજનના મૂલ્ય કરતાં તો વિશેષ હોતું જ નથી. ઘણા લોકોને આટલા આટલા વળતરો મળ્યા છે, પરંતુ હું માનું છું કે બસ આ પ્રકરણની સમગ્ર રીતે તટસ્થ તપાસ થવી જોઈએ. ક્યાંયને પણ કોઈ પણ દોષિત હોય એને છાવરવા ન જોઈએ અને એક પ્રમાણિકતાથી આ જે સમગ્ર પ્રકરણ છે એને બહાર લાવવામાં આવે તો જ આ દેશના જે પીડિત પરિવાર, આ જે પ્રકરણના જે પીડિત પરિવારો છે એના માટે એક સાચો ન્યાય અને પીડિતો માટે સાચી શ્રદ્ધાંજલિ ગણાશે.
ચોક્કસ, જો ન્યાય મળે તો જ પીડિતો માટે સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. સમગ્ર ઘટનાની ગંભીરતા, ત્યારબાદ થયેલી તપાસ અને હવે કેવી તપાસ થવી જોઈએ, કેવા પગલાઓ લેવા જોઈએ, તેમાં વિપક્ષ અને શાસક પક્ષની શું ભૂમિકા છે, તમામ બાબતને લઈ જનકસિંહ આપે અમારા સાથે કરંટ ટોપિકમાં ચર્ચા કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
હું પણ ખાસ આપનો આભાર માનું છું અને સમગ્ર ગુજરાત ન્યૂઝની ટીમનો પણ આભાર માનું છું કે તેમણે આ એક મુદ્દે મને અહીં વાર્તાલાપ માટે બોલાવ્યો. ફરી મળતા રહીશું. નમસ્કાર.
જી, તો કરંટ ટોપિકમાં હાલ આટલું જ. વધુ સમાચારો અને કાર્યક્રમો માટે આપ જોતા રહેશો gujarat news, સત્યની સાથે.